આ ટીવી મારે ન જોઈએ લોકલ બ્રાન્ડ.
તો તારે કયું જોઈએ?
ભાગી આ
તારે કયું જોઈએ એમ કહો.
મારે લોકલ બ્રાન્ડ ન જોઈએ, મારે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ નું જોઈએ.
તો અહીંયા છે પણ હાલ લે ભાઈ, હાલ બતાવ હાલ.
હાલ બતાવ. આજ તો તોડી નાખું, ફોડી નાખું, નાખું, મૂકું નહીં.
શાંતિ તો રાખ, પણ તારે ટીવી લેવું તારે?
કેમ? અરે લોકલ બ્રાન્ડ આપે એટલે.
અરે લોકલ નથી ભાઈ, શ્યામ ઇલેક્ટ્રોનિક માં આવ્યા આપણે, શાંતિ રાખીને ભાઈ તું.
ઓહ, અહીં તો ટીવી નો ખજાનો છે. આવડું મોટું ટીવી શ્યામ ઇલેક્ટ્રોનિક્સ સિવાય ક્યાંય નહીં મળે. વિક્રમભાઈ, હું તો ટીવી લઈ જવાનો છું, પણ મારા ગામના, મારા આખા ગુજરાતના ફ્રેન્ડ લોકો ઈ અહીંયાથી કઈ રીતે ટીવી લઈ જાય?
એ લોકો માટે પણ આપણે બેસ્ટ સુવિધા આપેલી છે કેશ ઓન ડિલિવરીની. 4 નંબર પર કોઈ પણ વોટ્સઅપમાં મેસેજ નાખો, તમને ટોટલ તમામ માહિતી ત્યાં મળી જશે અને ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં મળી જાય. બધા પૈસા ઘર બેઠા આપવાના, એક રૂપિયો એડવાન્સ આપવાની જરૂરિયાત નથી. અને આપણી સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલી છે ખબર છે? 6,500થી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ને એમાંય પીસ ટુ પીસની ગેરંટી. બાકી નફાથી નફરત, શ્યામથી સસ્તું ક્યાંય નહીં.
લા તો રાહ શેની જુઓ, જલ્દીથી આવો સુરતમાં શ્યામ ઇલેક્ટ્રોનિક્સ ન્યા. જો નીચે નંબર નાખેલા છે, પૂરું એડ્રેસ નાખેલું છે, બૂમ પાડી દો.